Hello and welcome back to my channel Aryan classes. Aryan ક્લાસીસમાં દિલથી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, આપણે ધોરણ 12 તત્વજ્ઞાનમાં ચેપ્ટર 6 ભારતીય તર્કશાસ્ત્રમાં અનુમાન, આ ચેપ્ટર આપણે ભણી રહ્યા છીએ, કન્ટિન્યુ ચેપ્ટર છે. તો આજે આપણે ગયા વિડીયોની અંદર, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જોઈ ગયા હતા કે અનુમાનના પ્રકારો, એમાં સ્વાર્થાનુમાન અને પરાર્થાનુમાન આપણે જોઈ ગયા હતા, જે મોસ્ટ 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 આઈએમપી પ્રશ્ન છે, વારંવાર પરીક્ષામાં પૂછાતો પ્રશ્ન છે. જો એકવાર વિડીયો ના જોયો તો એ પ્રશ્નને વ્યવસ્થિત તમે તૈયાર કરી લેજો. ચલો, એના પછી આજે આપણે વ્યાપ્તિનું સ્વરૂપ અને તેના પ્રકારો વિશે ચર્ચા કરીશું. તો વ્યાપ્તિનું સ્વરૂપ અને તેના પ્રકારો માટે તમારે પહેલાં ત્રણ મુદ્દા ધ્યાનમાં રાખવા પડશે. તો કે વ્યાપ્તિનું સ્વરૂપ સમજવું હોય તો તમારે સૌથી પહેલાં શું કરવું પડે? તો વ્યાપ્તિનું લક્ષણ અને તેના ફલિતાર્થો ભણવા પડે, વ્યાપ્તિનું સમર્થન કરવાની ચાર વિધિઓ જોવી પડે અને વ્યાપ્તિના પ્રકારો. એમાં સૌથી પહેલાં આપણે ભણીશું વ્યાપ્તિનું લક્ષણ અને તેના ફલિતાર્થો, જે પરીક્ષાની અંદર એમસીક્યુ, મનોયત્નમાં વિભાગ બીમાં પ્રશ્ન પૂછાય છે અને વિભાગ સીમાં પણ પ્રશ્ન પૂછાય છે. ઓકે, તો થોડું ધ્યાન રાખીશું અને પ્રશ્નને વ્યવસ્થિત ભણીશું. ચેપ્ટર આવડે એવું જ છે, પણ ક્યાંક ને ક્યાંક તમે આમાં ધ્યાન નથી આપતા, એના હિસાબે ક્યાંક ને ક્યાંક તમને ચેપ્ટર યાદ રાખવામાં તકલીફ પડે છે. બાકી મારું એવું માનવું છે કે તત્વજ્ઞાન કરતાં કોઈ વિષય સહેલો નથી તમારા 12 આર્ટ્સની અંદર વાત કરું તો, પણ તમને એમાં ઇન્ટરેસ્ટ હોવો જોઈએ. ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ હોય છે કે વાંચેલું કેવી રીતે યાદ રાખવું, વિડીયો બનાવો, વિડીયો બનાવો. ભાઈ શાંતિ રાખો વિદ્યાર્થીઓ, ટાઈમ મળે એ રીતના કંઈક એડજસ્ટ કરીને તમારા માટે વિડીયો બનાવું છું. જો તમને વાંચવામાં ઇન્ટરેસ્ટ હોય તો પછી વાંચેલું તો યાદ રહેવાનું છે, પણ તમને ઇન્ટરેસ્ટ ના હોય તો જ આ તકલીફ ઊભી થાય. પણ વાંધો નહીં, એનું પણ સોલ્યુશન લઈને આપણે એક સરસ મજાનો વિડીયો બનાવી દઈશું. ચલો શરૂઆત કરશું આપણે વ્યાપ્તિનું લક્ષણ અને તેના ફલિતાર્થો. તો વ્યાપ્તિનું લક્ષણ એટલે શું, અથવા તો તમને વ્યાપ્તિની વ્યાખ્યા પૂછાય તો વ્યાપ્તિની વ્યાખ્યા પૂછાય તો પણ જવાબ આ જ આવે અને વ્યાપ્તિનું લક્ષણ પૂછે તો પણ જવાબ આ જ આવે. ચલો, વ્યાપ્તિ એટલે મોસ્ટ આઈએમપી આ પ્રશ્ન છે, વિભાગ બીમાં પૂછાય અને વિભાગ એમાં એમસીક્યુમાં પણ આ પ્રશ્ન પૂછાય છે ઘણી વાર, કે વ્યાપ્તિ એટલે વ્યાપ્તિ સંબંધની રજૂઆત કરતું સર્વદેશી વિધાન. વ્યાપ્તિ એટલે શું? તો વ્યાપ્તિ એટલે વ્યાપ્તિ સંબંધની રજૂઆત કરતું સર્વદેશી વિધાન. જો અહીંયા એની વ્યાખ્યા એકદમ સહેલી છે. વ્યાપ્તિ એટલે શું? તો વ્યાપ્તિ સંબંધની, યાદ રહે, વ્યાપ્તિ તો આપણને યાદ રહી જાય, પણ વ્યાપ્તિ સંબંધની રજૂઆત કરતું સર્વદેશી વિધાન છે. વ્યાપ્તિ શું છે? તો સર્વદેશી વિધાન છે. પણ આ સર્વદેશી વિધાન રજૂઆત કરે છે કોની? વ્યાપ્તિ સંબંધની. તો વ્યાખ્યા યાદ રહી જાય કે વ્યાપ્તિ એટલે વ્યાપ્તિ સંબંધની રજૂઆત કરતું સર્વદેશી વિધાન. મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે, ખાસ ધ્યાન રાખશો. ચલો આગળ વધીશું. ચલો હવે આ વ્યાપ્તિ એટલે શું? તો થોડું એનું વિશ્લેષણ થોડું ડીપમાં જોઈ લઈએ, સમજી લઈએ. તો કે વ્યાપ્તિ એટલે જ્યાં અમુક એક વસ્તુ હોય ત્યાં બીજી અમુક વસ્તુ પણ હોય છે.
શું કહેવા માંગે છે? વ્યાપ્તિ એવું કહે છે કે જ્યાં અમુક એક વસ્તુ હોય ત્યાં અમુક બીજી વસ્તુ પણ હોય છે. અમુક નથી જોડિયા ભાઈબંધો હોય ને, તો એક જગ્યાએ કોઈ ભાઈબંધ હોય તો બીજી જગ્યાએ હોય જ, એમાં કહેવું જ ના પડે, પૂછવું જ ના પડે કે પેલો ભાઈ તારી જોડે છે, એ હોય જ, બાય ડિફોલ્ટ હોય, એવો એમની દોસ્તી હોય. એમ છોકરીઓમાં ઘણીવાર આવું હોય છે, એક જગ્યાએ કોઈ બેન હોય બીજી જગ્યાએ એ હોય જ, એમ કે ખબર પડે છે. એટલે વ્યાપ્તિ એટલે શું? તો જ્યાં અમુક એક વસ્તુ હોય ત્યાં બીજી અમુક વસ્તુ પણ હોય છે. હવે એ કેવી રીતે? તો આપણે ઉદાહરણ તરીકે સમજીશું. તો જોજો, થોડું ધ્યાન રાખજો. મેં તમને ચેપ્ટરની શરૂઆતમાં કીધું હતું અને હાલ પણ કહું છું કે આ ચેપ્ટરમાં તમારે શું યાદ રાખવાનું છે. તો આટલું જ યાદ રાખવાનું છે કે જ્યાં જ્યાં ધુમાડો હોય છે ત્યાં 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 અગ્નિ હોય છે. બસ આટલું યાદ રહેશે તો ખાસ તમને આ ચેપ્ટરની અંદર કોઈ તકલીફ જ નહીં પડે, કારણ કે બધી જગ્યાએ તમારે આ જ એક્ઝામ્પલ સમજાવવાનું છે કે જ્યાં જ્યાં ધુમાડો હોય છે ત્યાં ત્યાં અગ્નિ હોય છે. તો જો અમુક એક વસ્તુ હોય, મતલબ જ્યાં ધુમાડો હોય તો આ અમુક એક વસ્તુ હોય, ત્યાં બીજી અમુક વસ્તુ પણ હોય છે. તો ધુમાડો હોય છે ત્યાં અગ્નિ હોય છે. તો આ ઉદાહરણ તરીકે મેં તમને સમજાવ્યું. વ્યાપ્તિ શું કહે છે કે જ્યાં એક વસ્તુ હોય ત્યાં બીજી વસ્તુ પણ હોય. તો ઉદાહરણ તરીકે જ્યાં ધુમાડો હોય ત્યાં અગ્નિ પણ હોય છે. તો થઈ ગયું ને, આને કહેવાય વ્યાપ્તિ. જ્યાં જ્યાં ધુમાડો હોય છે ત્યાં ત્યાં અગ્નિ હોય છે. વ્યાપ્તિ એટલે જ્યાં અમુક એક વસ્તુ હોય ત્યાં બીજી અમુક વસ્તુ પણ હોય છે. ક્લિયર? ખ્યાલ પડે છે? વ્યાપ્તિ એટલે શું? જ્યાં એક વસ્તુ હોય ત્યાં બીજી વસ્તુ હોય. ઉદાહરણ તરીકે લખવું તો જ્યાં ધુમાડો હોય ત્યાં અગ્નિ હોય. પતી ગયું? યાદ રહે કે ન રહે? ઓકે, આગળ વધશું. ચાલો હવે જોઈશું વ્યાપ્તિના બે ફલિતાર્થો. તો વ્યાપ્તિના બે ફલિતાર્થો કયા કયા છે? તો ખાસ યાદ રાખશો, મોસ્ટ આઈએમપી વિભાગ બીમાં પૂછાય એવો પ્રશ્ન અથવા વિભાગ સીમાં પણ પૂછી લે કે વ્યાપ્તિના બે ફલિતાર્થો જણાવો. તો કયા કયા આવશે? એક તો નિત્ય સાહચર્ય અને અવિનાભાવ સંબંધ. વ્યાપ્તિના બે ફલિતાર્થો કયા કયા છે? નિત્ય સાહચર્ય અને અવિનાભાવ સંબંધ. વ્યાપ્તિના બે ફલિતાર્થો કયા કયા છે? નિત્ય સાહચર્ય અને અવિનાભાવ સંબંધ. ત્રીજી વાર બોલી દઉં, વ્યાપ્તિના બે ફલિતાર્થો પૂછાય વિભાગ બીમાં તો તમારે લખવા પડે કયા કયા છે. તો વ્યાપ્તિના બે ફલિતાર્થો નિત્ય સાહચર્ય અને અવિનાભાવ સંબંધ. ઉપર આપણે જોઈ ગયા વ્યાપ્તિનું લક્ષણ અને તેની વ્યાખ્યા. આ છે વ્યાપ્તિ એટલે વ્યાપ્તિ સંબંધની રજૂઆત કરતું સર્વદેશી વિધાન. આ વ્યાપ્તિની વ્યાખ્યા છે અને આ વ્યાપ્તિનું લક્ષણ છે. બીજું વ્યાપ્તિનું વિશેષ ડીપમાં આપણે માહિતી લીધી કે વ્યાપ્તિ એટલે શું? તો જ્યાં અમુક એક વસ્તુ હોય ત્યાં બીજી વસ્તુ પણ હોય. ઉદાહરણ તરીકે જ્યાં ધુમાડો હોય ત્યાં ત્યાં અગ્નિ હોય છે. હવે જોઈશું વ્યાપ્તિના બે ફલિતાર્થો કયા કયા છે, નિત્ય સાહચર્ય અને અવિનાભાવ સંબંધ. એમાં એક નંબરમાં આપણે જોઈશું નિત્ય સાહચર્ય. તો નિત્ય સાહચર્ય એટલે શું? તો નિત્ય સાહચર્ય એટલે કાયમ સાથે હોવાપણું. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, વિભાગ બીમાં પૂછાતો પ્રશ્ન.
જો હું અહીંયા તમને જે સ્ટાર કરી નાખું એ તમારે મોસ્ટ આઈએમપી સમજી અને એને વિભાગ બી માટે તૈયાર કરવાના છે. તો અહીંયા વ્યાપ્તિના બે ફલિતાર્થો, નિત્ય સાહચર્ય, અવિનાભાવ સંબંધ, આ પણ પૂછાય છે. નિત્ય સાહચર્ય એટલે શું? તો નિત્ય સાહચર્ય એટલે કાયમ સાથે હોવાપણું, આ પણ વિભાગ બીમાં પૂછાય છે. પછી અહીંયા મેં તમને કીધું આ પણ વિભાગ બી અથવા વિભાગ એમાં પૂછાય છે. આ વિભાગ એનો એમસીક્યુ છે, ખાસ ધ્યાન આપશો. નિત્ય સાહચર્ય એટલે તો કાયમ સાથે હોવાપણું. जिएंगे भी साथ और मरेंगे भी साथ, हम दोनों जन्मों जन्म साथ ही रहेंगे, कोई बात नहीं, इस जन्म में तुम मुझे मिले हो, अगले जन्म में भी मिलना। हाँ, अभी पढ़ाई करो, अगले जन्म में मिलेंगे जब जन्म होगा तब। એટલે એવું છે નિત્ય સાહચર્ય. જો નિત્ય એટલે રોજ અને સાહચર્ય એટલે સાથે રહેવું, તો નિત્ય સાહચર્ય એટલે કાયમ સાથે હોવાપણું. ઓકે, યાદ રહે છે? ચાલો આગળ વધીશું. હવે ઉપર જેમ જોઈ ગયા એનું એ વસ્તુ મારા વાલાઓ નીચે છે, કંઈ નવું એક્સ્ટ્રા નથી. જો નિત્ય સાહચર્ય એટલે નિત્ય એટલે હંમેશા અને સાહચર્ય એટલે સાથે હોવું. તો જો હમણાં આપણે ઉપર જોઈ ગયા ને કે જ્યાં અમુક એક વસ્તુ હોય ત્યાં બીજી અમુક વસ્તુ પણ હોય છે, તો તે બંને વસ્તુઓ વચ્ચે શું છે? નિત્ય સાહચર્ય છે. કોની કોની વચ્ચે નિત્ય સાહચર્ય છે? આપણે હમણાં જોઈ ગયા ને વ્યાપ્તિમાં કે અમુક એક વસ્તુ હોય ત્યાં બીજી વસ્તુ હોય. મતલબ ઉદાહરણ તરીકે કહેવું તો જ્યાં જ્યાં ધુમાડો હોય ત્યાં ત્યાં અગ્નિ હોય છે. તો આ એક વ્યાપ્તિ હતી અને એને તમે જો ફલિતાર્થની રીતે જુઓ તો એને નિત્ય સાહચર્ય પણ કહેવાય. કેવી રીતે? તો એક વસ્તુ હોય ત્યાં બીજી વસ્તુ પણ હોય છે, તો તે બંને વસ્તુઓ વચ્ચે શું છે? તો એ બંને વસ્તુઓ વચ્ચે નિત્ય સાહચર્ય છે. હવે ઉદાહરણ તરીકે લખવું હોય તો વળી આવી ગયું, જ્યાં જ્યાં ધુમાડો હોય ત્યાં ત્યાં અગ્નિ હોય છે. હવે તમે કહેતા છો કે આમાં ભણવાનું શું? તો આમાં આ જ ભણવાનું છે, બસ જ્યાં જ્યાં ધુમાડો હોય ત્યાં ત્યાં અગ્નિ હોય, બસ ખાલી થોડા થોડા મુદ્દા બદલાય છે. આગળ હતું વ્યાપ્તિ, અહીંયા છે નિત્ય સાહચર્ય, પણ ઉદાહરણ તો એકનું એક જ છે, સમજવાનું એકનું એક જ છે. ક્લિયર? ચલો થોડું અહીંયા આપણે સમજી લઈએ. જુઓ તમે, તો એવો સર્વદેશી નિયમ તો જ રજૂ થઈ શકે જો ધુમાડાની હાજરી હોય અને છતાં અગ્નિની હાજરી ન હોય, તેવો એક પણ પ્રસંગ આપણને જોવા મળતો ન હોય. આ કહેવા શું માગે છે આ લાઈન? તો એમ કહે છે કે સર્વદેશી નિયમ તો જ રજૂ થઈ શકે. ક્યારે રજૂ થાય? આ જ્યાં જ્યાં ધુમાડો હોય છે ત્યાં ત્યાં અગ્નિ હોય છે. આ એક સર્વદેશી નિયમ આપણે રજૂ કરવો છે. પણ તમે ક્યારે રજૂ કરી શકો? તો કે ધુમાડાની હાજરી હોય અને અગ્નિની હાજરી ન હોય એવો એક કે બનાવ આપણને જોવા ના મળે. મતલબ ધુમાડો તો હોય પણ અગ્નિ ના હોય એવું એક પણ વખત જોવા ન મળે તો જ આપણે શું કરી શકીએ? તો કે તો જ આપણે સર્વદેશી નિયમની રજૂઆત કરી શકીએ. તો જો અહીંયા એક જ મિનિટ થોડું, હા ચલો હવે જોઈ લો.
તો અહીંયા જોજો, એવો સર્વદેશી નિયમ તો જ રજૂ થઈ શકે જો ધુમાડાની હાજરી હોય અને છતાં અગ્નિની હાજરી ન હોય, એવો એક પણ પ્રસંગ આપણને જોવા મળતો ન હોય. તો આજ સુધી વિદ્યાર્થીઓ જ્યાં ધુમાડો હોય ત્યાં ત્યાં અગ્નિ આપણને જોવા મળે છે કે નથી મળતી? તો કે હા, મળે છે. તો એવો એક પણ પ્રસંગ આપણને જોવા મળે જ નથી. તો કે ધુમાડાની હાજરીની સાથે અગ્નિની ગેરહાજરી ક્યારેય હોય નહીં. વાત સાચી? ધુમાડો હોય ત્યાં અગ્નિ હોય જ, ધુમાડો હોય ત્યાં અગ્નિ ના હોય એવો આપણને એ ક્યારેય એવું હોતું જ નથી. તો એવું ક્યારે હોય નહીં. તો અને તો જ ધુમાડાના અગ્નિ સાથેના નિત્ય સાહચર્યની આપણે શું કરીએ છીએ? સર્વદેશી નિયમ રૂપે રજૂઆત કરી શકાય છે. મતલબ ધુમાડો હોય ત્યાં ત્યાં અગ્નિ હોય છે. ધુમાડો હોય અને અગ્નિ ગેરહાજર હોય એવો એક પણ પ્રસંગ આપણને જોવા મળતો નથી. તો અને તો જ આપણે ધુમાડાના અગ્નિ સાથેના સાહચર્યની સર્વદેશી નિયમ રૂપે શું કરી શકીએ છીએ? તો કે રજૂઆત કરી શકીએ છીએ. ક્લિયર? હજુ આપણે અવિનાભાવ સંબંધ પણ સાથે સાથે જોવાનો છે, પણ આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન હતો જે મેં અહીંયા તમને સમજાવ્યું છે કે નિત્ય સાહચર્ય એટલે સાથે કાયમ કાયમ સાથે રહેવાપણું, હોવાપણું. જ્યાં એક વસ્તુ હોય ત્યાં બીજી વસ્તુ હોય, જ્યાં જ્યાં ધુમાડો હોય ત્યાં ત્યાં અગ્નિ હોય છે. ચલો આગળ શું કહે છે? તો કે આમ જ્યાં જ્યાં ધુમાડો હોય છે ત્યાં ત્યાં અગ્નિ હોય છે. એ વ્યાપ્તિનો એક શું છે? ફલિતાર્થ એ છે કે ધુમાડાનું અગ્નિ સાથે સાહચર્ય નિરપવાદ છે. મતલબ સાહચર્ય એટલે સાથે રહેવું. ધુમાડો અને અગ્નિ હંમેશા સાથે હોય છે. રેડી? તો આ ધુમાડો અને અગ્નિ હંમેશા સાથે હોય છે એમાં નિરપવાદ છે. નિરપવાદ એટલે એમાં કોઈ અપવાદ જોવા મળતો નથી. અપવાદ એટલે શું? તો અપવાદ એટલે ધુમાડો હોય ને અગ્નિ ના હોય એને અપવાદ કહેવાય, પણ ધુમાડો હોય ને અગ્નિ ના હોય એવું તો કદી બનતું જ નથી. તો ના બનતો હોય તેને નિરપવાદ કહેવાય. તો આ તમે તો વસ્તુ સમજતા હશો ને? અને તેથી આ સાહચર્યને શું કહેવાય? નિત્ય સાહચર્ય કહેવામાં આવે છે. નિત્ય એટલે દરરોજ અને સાહચર્ય એટલે સાથે, મતલબ ધુમાડો અને અગ્નિ હંમેશા સાથે હોય છે. ક્લિયર? ચલો હવે બીજો ફલિતાર્થ જોઈ લઈએ. એ પણ એવું ને એવું જ છે, એનો મતલબ એક જ જેવો છે, ખાલી થોડું તમારે સમજવાનું છે. ચલો તો કે અવિનાભાવ સંબંધનો શબ્દાર્થ જ સૂચવે છે. શું સૂચવે છે? તો કે અ એટલે નથી. જો અવિનાભાવ તો અનો મતલબ થાય નથી, વિના એટલે વગર, વિનાનો મતલબ થાય વગર, અને ભાવનો મતલબ થાય અસ્તિત્વ. કેટલો સરસ મજાનો શબ્દ છે જુઓ, અવિનાભાવ સંબંધ. અવિનાભાવ સંબંધનો શબ્દાર્થ જ સૂચવે છે કે અ એટલે નથી, વિના એટલે વગર અને ભાવ એટલે અસ્તિત્વ. મતલબ કે એક વસ્તુનું અસ્તિત્વ, અસ્તિત્વ એટલે હોવું. એક વસ્તુ બીજી અમુક વસ્તુ વિના શક્ય જ ન હોય તો તે બંને વસ્તુઓ વચ્ચે અવિનાભાવ સંબંધ છે. હમણાં આપણે જોઈ ગયા કે એક વસ્તુ હોય ત્યાં અમુક બીજી વસ્તુ પણ હાજર હોય છે, નિત્ય સાથે હોય છે. તો ત્યાં નિત્ય સાથે હોય છે એ શબ્દ વાપરો તો એને કહેવાય નિત્ય સાહચર્ય. પણ અહીંયા અસ્તિત્વ લખો તો એ થઈ જાય અવિનાભાવ સંબંધ. વાત તો એકની એક જ છે ને કે એક વસ્તુનું અસ્તિત્વ બીજી અમુક વસ્તુ વિના શક્ય ન હોય. મતલબ ધુમાડો હોય ત્યાં અગ્નિ હોય જ, ધુમાડો હોય ને અગ્નિ ના હોય એવું શક્ય ન બને. તો એક વસ્તુનું અસ્તિત્વ બીજી અમુક વસ્તુ વિના શું નથી, શક્ય ન હોય, તો તે બંને વસ્તુઓ વચ્ચે શું છે? અવિનાભાવ સંબંધ છે. ક્લિયર? જો ઉદાહરણ તરીકે એનું એ જ ઉદાહરણ છે, તો કે દાખલા તરીકે જ્યાં જ્યાં ધુમાડો હોય છે ત્યાં ત્યાં અગ્નિ હોય છે, એવો સર્વદેશી નિયમ તો જ રજૂ થઈ શકે જો ધુમાડાનું અસ્તિત્વ, મતલબ ધુમાડો હોય અને અગ્નિના અસ્તિત્વ વગર સંભવતું જ ન હોય. મતલબ ધુમાડો અગ્નિ વગર હોતો જ નથી. અગ્નિ હોય તો ધુમાડો હોય, ધુમાડો હોય તો અગ્નિ હોય, મતલબ આ બંને એકબીજા સાથે હોય જ. ક્યારે ધુમાડો હોય અને અગ્નિ ન હોય એવું ન બને, અને ક્યારે અગ્નિનું અસ્તિત્વ હોય અને ધુમાડાનું અસ્તિત્વ ન હોય એવું ક્યારે સંભવતું જ નથી. એટલે કે એક વસ્તુ ક્યારે બીજી વસ્તુના અભાવમાં અસ્તિત્વ ધરાવતી નથી. મતલબ એક વસ્તુ હોય અને બીજી વસ્તુ ન હોય તો બીજી વસ્તુ, એક વસ્તુ ન હોય તો બીજી વસ્તુ ન જ હોય. તો એક વસ્તુ મતલબ અગ્નિ હોય કે ધુમાડો હોય, અગ્નિ હોય તો એ ધુમાડાના અભાવમાં હોતું નથી અને ધુમાડો હોય તો તે અગ્નિના અભાવમાં અસ્તિત્વ ધરાવતું નથી. મતલબ બંને સાથે જ હોય, એક હોય ને બીજું ના હોય એવું બને જ નહીં. ચાલો, તો કે ધુમાડાને અગ્નિ સાથે શું છે? અવિનાભાવ સંબંધ છે. અ એટલે નથી, વિના એટલે વગર ને ભાવ એટલે અસ્તિત્વ. ધુમાડા વગર અગ્નિનું અસ્તિત્વ નથી અને અગ્નિ વગર ધુમાડાનું અસ્તિત્વ નથી. ઓકે, આવું કહેવા માંગે છે. તો એમ કહેવાનો અર્થ એ છે કે ધુમાડાનું અસ્તિત્વ અગ્નિના અભાવમાં, મતલબ ધુમાડો અગ્નિ ન હોય તો ધુમાડો શક્ય નથી, કારણ કે ધુમાડાને શું છે? અગ્નિ સાથે અવિનાભાવ સંબંધ છે. ધુમાડાને અગ્નિ સાથે અવિનાભાવ સંબંધ છે. આ ફલિતાર્થો તમને વિભાગ સીમાં પૂછી લે 2 માર્ક્સમાં કોઈ પણ એક ફલિતાર્થ, તો તમારે આની તૈયારી રાખવી જોઈએ. ઓકે, સરસ મજાનું ભણાવું છું, સમજાવું છું. જો વિડીયો સારો લાગતો હોય તો કોમેન્ટ કરી શકો છો અને વિડીયોને લાઇક શેર કરી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. આમાં કહેવું ના પડે મારા વાલા વિદ્યાર્થીઓ. અને કોમેન્ટ કરવામાં શું જાય છે, હું તમારા માટે આટલી મહેનત કરું છું તો એક સરસ મજાનું એક દિલ મૂકી શકો છો મારા માટે, અને આટલી મહેનત કરું છું એના માટે તમે સારા બે શબ્દો મારા વિશે લખી શકો છો જો તમારી ઈચ્છા હોય તો. ઓકે, ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો aryanclasses. જય હિન્દ, જય ભારત.